કચ્છનું ખૂબ જ જાણીતું અને લોકપ્રિય એવા કચ્છની કોયલ તરીકે ઓળખાતા દિવાળીબેન આહિર આજે હળવદની શુભેચ્છા મુલાકાતે પધાર્યા હતા. જેઓને ગુજરાતના ટેબ્લેટમાં પેપર પર ગીત ગુંજી ઉઠ્યું હતું, જેના અનુસંધાને તેમને ગાંધીનગર ખાતે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યું. સાથે સાથે પંકજ મોદીએ પણ અભિનંદન પાઠવ્યા હતા. દિવાળીબેન આહિરે જણાવ્યું હતું કે તેમને દેશ લેવલે કર્તવ્ય પથ પર ગીત રજૂ કરવાનો મોકો મળ્યો તે બદલ તેમને ધન્યતા અનુભવી હતી અને સમગ્ર કચ્છ અને આહિર સમાજનું ગૌરવ વધાર્યું હતું અને આ અભિકૃતિ માટે તેમના માતા પિતા પરિવારને યશ આપ્યો હતો. તેઓની ભગવાન દ્વારકાધીશ મા આશાપુરા પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે. અત્યાર સુધીમાં સિત્તેરથી વધુ આલ્બમ પ્રસિદ્ધ કરી ચૂક્યા છે અને હવે આગામી દિવસોમાં હજુ પણ બીજા નવા આલ્બમ રજૂ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
સાહેબ, મારા માટે તો બહુ ગર્વની વાત છે. મને જ્યારે ફોન આવેલો હતો ત્યારે મેં એક પચાસ સેકન્ડનો એવો એક ઓડિયો બનાવીને દીધું, જે અમારા કચ્છમાં વધારે ગવાતું, ખાસ તો ધોરડોમાં કચ્છી સોંગની બે લાઈન હતી, જે રાણું અચિંધો રાજ મેં, એ કર્તવ્ય પથ પર ગુંજ્યું એટલે મારા માટે તો બહુ ગર્વની વાત. અને કેટલા વીસ પંદર વીસ વર્ષથી આ લાઈનમાં હું છું, તો આજે જે મારું નામ અને જે જગ્યાએ છે, અને ખાસ તો ગુજરાત સરકારને હું આભારી માનું છું, એમનો પણ આભાર માનું છું કે મને આ કામને લાયક સમજી અને ત્યાં આગળ કર્તવ્ય પથ પર મારું ગીત રજૂ કરવામાં આવ્યું. અને એ બી કે ગુજરાત ટેમ્પલો છે આપણો ટેબલો, એને આજે ફર્સ્ટ કાલે એવો એવોર્ડ મળ્યો છે, પહેલા નંબર બી આવ્યું છે એ. તો આજે અમારી આખી ટીમને ગુજરાત સરકારે બોલાવેલી હતી, અમે ગાંધીનગર ગયા હતા. તો ત્યાં કન અમારા સંજય સાહેબ કસોટ છે, પછી અમારા બેનશ્રી, ઘણા બધા જે નામી અનામી, કદાચ મને બધા નામ ન આવડતા હોય, અને અમારા પંકજભાઈ મોદી જે મોદી સાહેબના નાના ભાઈ છે, આખી અમારી ટીમ હતી. તો ત્યાં પણ અમારા બધાને સન્માન કરવામાં આવ્યું અને અમારા કેબિનેટ મંત્રી મોડુભાઈ બેરા, એમને પણ એક દીકરીને આશીર્વાદ આપ્યા અને સન્માન સન્માન આપ્યું. તો હું બધાની આભારી છું, ગુજરાત સરકારની પણ ખૂબ ખૂબ આભારી છું કે આ કામને લાયક મને સમજી અને મને ખૂબ રાજીપો છે. આ જસ મારા મમ્મી પપ્પા, મારી સમાજ અને ગુજરાત સરકારને આપું છું. જય દ્વારકાધીશ.